કેમ છો વાલા મારા મિત્રો? Rocket Gujju વ્લોગમાં ઘણા બધા સમય પછી હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે ભગુડાની જે સાત પર્વતમાળા છે એમના દર્શન તમને આ ઘણા બધા સમય પછી આપણો આ પ્રથમ વિડીયો અપલોડ કરી રહ્યા છીએ અને સરસ મજાનું જે રમણીય વાતાવરણ છે એ તમને બતાવવાનું છે. અને ખાસ કરી અત્યારે ચોમાસાની મિત્રો સિઝન છે, પાછળ મોર ટહુકારા કરી રહ્યો છે. અને ભગુડા મિત્રો જો તમે ખાસ કરી આવો છો તમને અદ્ભુત એવા જે રમણીય વાતાવરણવાળા દ્રશ્યો અમુક અમુક તમે જો આવતા હોય તો એમના દર્શન તમે કદાચ ન કર્યા હોય તો એવી જગ્યાઓ તમને આજે બતાવવાની છે. અત્યારે તમે જુઓ છો તો અહીં એક્ઝેક્ટ પાછળ આઈ શ્રી ખોડિયાર માતાજીનું નાનકડું મંદિર છે, એમના પણ આપણે દર્શન કરવાના છે. ત્યારબાદ અહીં સરસ મજાનું એક નાનકડું એવું ઝરણું છે, તમે એક નાનકડો એવો ધોધ પણ કહી શકો. અને અલગ અલગ ફોટોગ્રાફી કરવા માટે એવા ઘણા બધા પ્લેસ આવેલા છે અહીંયા ભગુડાની આજુબાજુ, તો એમના દર્શન કરવાના છે. અને મિત્રો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ છો સૌ પ્રથમ જ તમને આઈ શ્રી ખોડિયાર માતાજી અહીં બિરાજમાન છે, જે તમે કદાચ ભગુડા આવતા હોય તો એમના દર્શન કદાચ તમે નહીં પણ કર્યા હોય. અને મિત્રો આ એક સાથે સાત પર્વતમાળા છે, એમના પણ તમને દર્શન કરાવું. અત્યારે આપણે ખોડિયાર માતાજીના દર્શન માટે હાલ જઈ રહ્યા છીએ. તો અહીં એક વડનું જે વૃક્ષ છે એમને નીચે જ અહીં ખોડિયાર માતાજી બિરાજમાન છે અને અહીં નાનકડો એવો ખોડિયાર માતાજીનો ધરો પણ છે, એમની અંદર પાણી પણ ભર્યું હોય છે. તો આપણે ટૂંક સમયમાં પહોંચવા આવી ગયા છીએ, તો આપણે એમના દર્શન કરીશું. તો મિત્રો આપણે બૂટ ચંપલ અહીં જ ઉતારી દીધા છે અને અહીં જોવો છો તો આ રીતે ખોડિયાર માતાજીનો ધરો છે, આમની અંદર બધે પાણી ભરેલું છે. અને આ રીતે કંઈક નાનકડું એવું છપ્પર લગાવી અને માતાજીની સ્થાપના આ પથ્થરમાં કરેલી છે, તો આપણે એમના દર્શન કરીશું. અને આ જો તમે જુઓ છો તો ચારે બાજુ પાણી છે અને આ એક નાનકડું એવું છપ્પર છે અને આઈસી ખોડિયાર માતાજી અહીં બિરાજમાન છે, તો આપણે એમના દર્શન કરીશું. ત્યારબાદ અલગ અલગ એવી ફોટોગ્રાફીની જે જગ્યા છે, એવા સિનેમેટિક શોટ છે, જે તમે mogaldham bhaguda જો આવો છો તો તમને ફોટોગ્રાફી કરવાનું જો પસંદ હોય તો એવી અલગ અલગ જગ્યાઓ તમને બતાવું છું.
તો મિત્રો આપણે એક્ઝેક્ટ ખોડીર માતાજીના દર્શન કરી અને સરસ મજાનું એક ઝરણું આવેલું છે, એમના આપણે તમને દર્શન કરાવવું. અને સરસ મજાનું મિત્રો લોકેશન છે કે જ્યાં જ્યારે વરસાદ હોય ત્યાં ધીમું ધીમું એક નાનકડો એવો ધોધ પડતો હોય છે, તો એમના દર્શન કરાવવા માટે તમને લઈ જઈ રહ્યો છું. શક્ય હશે તો આપણે ત્યાં નાહવાની પણ કોશિશ કરીશું. અને સામે જે તમને બતાવી છે ત્યાં mogaldham bhaguda આ જે રોડ નીકળે છે તે એક્ઝેક્ટ અહીં જ આવેલું છે. તો મિત્રો આપણે જે ભગુડાની નજીક આપણે ખોડીર માતાજીના દર્શન કર્યા ત્યારબાદ સરસ મજાનું જ્યારે વરસાદ હોય ત્યારે આ રીતે સરસ મજાનું એક ઝરણું વહેતું હોય છે અને ખૂબ જ મિત્રો પાણી જતું હોય છે. તમે નીચેની તરફ પણ જોઈ રહ્યા છો અને એમનો અવાજ પણ સરસ મજાનો મિત્રો આવી રહ્યો છે. તો આપણે આ પાણીની અંદર સરસ મજાનો આનંદ કરવાનો છે, નાહવાનું છે, ત્યારબાદ અલગ અલગ જે પર્વતમાળાઓ છે એમના દર્શન તમને કરવાના છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં ખાસ કરી તો મિત્રો નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ભગુડાની અંદર અત્યારે હાલ આપણે એક્ઝેક્ટ જે આપણે સિંગાડી ધાર છે એમની તમે થોડાક જે લોંગડી બાજુ જે રોડ જઈ રહ્યો છે એક સરસ મજાનો નાનકડો એવો વોટરફોલ વોટરફોલ તમે કહી શકો, સરસ મજાનું નાનકડું એવું ઝરણું કે જ્યાં આવી તમે આનંદ માણી શકો. અલ્પેશભાઈને તમે જોઈ રહ્યા છો અત્યારે સરસ મજાનું સ્નાન કરી રહ્યા છે અને આપણે પણ મિત્રો કપડાં બદલી લીધા છે અને આપણે પણ ઝરણા તરફ જવાનું છે અને સરસ મજાનો મિત્રો સીન છે. તમે પણ જો ફેમિલી સાથે ચોક્કસથી ભગુડા જો આવો છો તો આ ઝરણાના દર્શન કરજો, આમની અંદર સ્નાન કરજો, તમને ખૂબ મજા આવશે. તો આપણે આગળ જઈએ અને ઝરણાની મોજ માણીએ.
એ કાંઈ વાંધો ના આવતો ને. એ
તો મિત્રો અમારા રોકેટભાઈ છે ને સરસ મજાનું છે ને જે ઝરણું છે એની હેઠે બેસી ગયા છે અને અત્યારે સ્નાન કરી રહ્યા છે. જુઓ તમે ત્યાં.
હવે ઘર આયા ના જપટ. હા હું બધું
વીડિયો શૂટિંગમાં મારી સાથે મદદ કરી રહ્યા છે પ્રદીપભાઈ છે, the Alpesh vlog. અલ્પેશભાઈ અત્યારે સરસ મજાનો મિત્રો નાઈ અને સરસ મજાનો નજારો છે આ આખા ઝરણાનો અને આનંદ માણી રહ્યા છે. અને મિત્રો આપણે આગળ પણ જવાનું છે અને ત્યાં પણ સરસ મજાનો ફોટોગ્રાફી થઈ શકે એવા અલગ અલગ ઘણા બધા દ્રશ્યો છે. તો વીડિયો મિત્રો કન્ટિન્યુ રહેજો, ચેનલમાં ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ આ નીલ. તો મિત્રો આ છે ભગુડાની જે પર્વતમાળાઓ, એમાંથી આ એક સરસ મજાની પર્વતમાળા છે જ્યાં તમે આવી અને ફોટોગ્રાફી કરી શકો. નાના નાના એવા ઝરણા અહીં વહેતા હોય છે અને અહીં નાહવાની પણ ખૂબ મજા આવે છે અને ઘણો જ બધો આનંદ કર્યો, સાથે મિત્રો પણ હતા અને ઘણી જ બધી મિત્રો એ પર્વતમાળાઓ છે જ્યાં આપણે જવાનું છે અને વિડીયોમાં તમને મિત્રો બતાવવાની છે. તો મિત્રો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં મિત્રો તમે ખાસ કરી જો નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. આવા જ વીડિયો આપણે અપલોડ કરવાની કોશિશ કરતા રહીશું.
એ રોકે નહીં આજ તો ભાઈ.
તો મિત્રો આપણે સરસ મજાનું જે નાનકડો એવો જે વોટરપુલ છે, નાનકડો એવો ધોધ, એમાં નાહી અને ખૂબ જ આનંદ માણ્યો છે. તો અલ્પેશ બ્લોગ એટલે અલ્પેશ આપણી સાથે છે અને પ્રદીપભાઈ અત્યારે આપણે સરસ મજાનો વિડીયો બનાવવા મિત્રો બંને મિત્રો મજા મજા કરી છે અને નાહી નાહીને ભૂકા કાઢી નાખ્યા,
કોઈ ત્રા કલાક અહીંયા જો roket પર તમને સિનેમેટિક શોટ દેખાડશે, મારો ઉપરથી ધુપકો માર્યો એ જોઈજો.
બહુ ધુપકા મારે. આપણે તરતા ફાવે નહીં અને આ બેને તરતા ફાવે, બહુ નાહ્યા. હું અત્યારે વેઇટિંગમાં હતો અને આજે આગળ ઘણો બધું જે પર્વતમાળાઓ છે, જે ઘણા બધા જે તમે ફોટોગ્રાફી કરી શકો એવા જે સીન છે તમને બતાવવાના બાકી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરીને નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બધી જે પર્વતમાળાઓ છે અત્યારે જોવો છો લીલીછમ ચાદર ઓઢી હોય અને આ પ્રકારે અહીંનું કંઈક લોકેશન છે, સરસ મજાનું ફરવા જેવું. તો મિત્રો આપણે ભગુડાનો જે ડેમ છે ત્યાં સરસ મજાના લોકેશન ઉપર મિત્રો આવી ગયા છે. અત્યારે મારી પાસે તમે જોવો છો આખો જે ડેમ છે એ આખો ચલોચલ મિત્રો ભરાઈ ગયો છે અને આ એક ફોટોગ્રાફી માટે બેસ્ટ અને સરસ મજાનો આખો એક પ્લેસ પણ તમે કહી શકો. આ એક નાનકડો એવો પુલ છે, જે મિત્રોને ખબર છે ત્યાં અહીં ફોટોગ્રાફી આવી અને કરતા હોય છે. અને પાછળ આખું તમે જોવો છો તો રમણીય વાતાવરણ તમને જોવા મળશે અને પશુ પક્ષીના અવાજ અને અહીં ગાયો ભેંસો ચરતી હોય, સાથે ગોવાળો હોય તો એક અદ્ભુત આનંદ તમે અહીં માણી શકશો. ખાસ કરી ચોમાસાની સિઝનમાં જ્યારે ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ પડતો હોય, મોરલા ટહુકારા કરતા હોય અને ખાસ કરી અષાઢ મહિનો જ્યારે આવતો હોય અને ત્યારે તમે આવો છો અને વર્ષા ઋતુની જ્યારે સિઝન હોય છે ત્યારે સરસ સરસ મજાનું મિત્રો અહીં રમણીય વાતાવરણ અહીં હોય છે. એમાંથી આ એક અલગ પર્વતમાળા છે, એમની તરફ આપણે હાલ આવી ગયા છીએ. જ્યારે વર્ષા ઋતુ જ્યારે વરસાદ વરસી ગયો હોય ત્યારે તમે આ પાછળ જે રમણીય જે વાતાવરણ તમે જોઈ રહ્યા છો, અત્યારે પાણી છે આખું હિલોળા મારી રહ્યું છે દરિયાની જેમ તમે પણ જોઈ રહ્યા છો. મિત્રો સામેની તરફ તમે જે જોઈ રહ્યા છો ત્યાં એક અલગ પ્રકારનો એક ટાપુ જેવું દ્રશ્ય તમને જોવા મળશે. અને સામેની તરફ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ ત્યાં ભગુ ઋષિની જે તપોવન ભૂમિ છે એ આપણને એમ લાગે કે ચારે બાજુ પાણી છે અને વચ્ચે એ આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી રહ્યા છીએ. અને મિત્રો આ જે mogaldham bhaguda તમે આવો છો તો ચોક્કસથી આ બધી પર્વતમાળાના દર્શન કરજો. ખાસ કરી ચોમાસાની ઋતુમાં તમે આવતા હોય તો આ બધી એવા લોકેશન છે જ્યાં તમે સરસ મજાની ફોટોગ્રાફી કરી શકો છો. તમારા મિત્રો હોય, તમારા ફેમિલી સાથે જો આવતા હો તો અહીં આનંદ માણી શકો તેવી આ બધી જગ્યા છે. અને ખાસ કરી અત્યારે વરસાદનું તમે આખું જે વાતાવરણ જોઈ રહ્યા છો તે આપણને એમ લાગે કે ધરતી આખી લીલી ચાદર ઓઢી હોય તેવું રમણીય વાતાવરણ તમને જોવા મળશે.
તો મિત્રો આપણે અત્યારે જે આજુબાજુની જે પર્વતમાળા છે એમના તમને હાલ દર્શન કરાવી રહ્યો છું. એકદમ રમણીય આ જે સારે બાજુ તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મિત્રો વાતાવરણ છે અને આ અદ્ભુત આ વાતાવરણનો અત્યારે આપણે આનંદ માણી રહ્યા છીએ. અને મિત્રો અત્યારે ચોમાસાનો સમય છે, પાછળ ગાયો ભેંસો ચરતી હોય છે, બકરા હોય, ઘેટા હોય અને એમના જે માલધારી જે ગોવાળ હોય છે એમની પણ એક અલગ મોજ હોય છે. એમને પણ આપણે શક્ય હોય તો એમને મળવાનો પ્રયત્ન કરીશું. અને તમે પણ ચોક્કસથી જો mogaldham bhaguda આવો છો તો બેથી ત્રણ કિલોમીટર અંતર ઉપર આ સરસ મજાનું મિત્રો આ લોકેશન આવેલું છે. અહીં જુઓ છો તો અહીં આવી તમે ફોટોગ્રાફી પણ કરી શકો છો અને સરસ મજાનું મિત્રો વાતાવરણ છે.